ભીખા, હું કહું?
હા, બોલો. પેલા કમો અને વનરાજસિંહ, તને ખબર?
હા. આમ પેલું વાઘો.
પેલા કારિયાજી નહીં બીમાર થઈ ગયા, ગોદડું ઓઢીને હુઈ રહ્યા.
હા. કાર્ય કાર્યો.
હા, કારિયાજી લે.
પોટલી.
હા, પોટલી દારૂ એક નંબરનો.
એટલે બહુ ગંધાય તો એના લીધે.
લે આવો આવો આવો.
યાર લે આ વનાજી બાર રામ રામ.
કેવું હ? લે, ઘણા દાડે પધાર્યા આઈકન.
આવો. આવો.
હા યાર.
આવો આવો.
તમે આવો કોક દાન ગયા.
હા, સાચી વાત. તમે
લે હું ટાઈમ જ નહીં મળતો યાર, કેટલું બધું આવ્યું હે. અમે તો નવરા જ નહીં પડતા, બોલો.
હું આવ્યું કે હેડો બધું કોઈ યાર આવું.
કો તો ખરી, હું આય હું આય કો તો ખરી.
હા, જો જારો આવી, બરોબર.
હા હા.
પછી ચીકુડી વાળી.
હાય બાપા રે,
ચીકુડી ભાઈ.
હા, લસકો વાયો,
લસકો.
ઘઉં બહુ કશું નહીં ભાઈ.
તમે જો ખબર કો અમે લક્ષો આય.
ઘઉં વાયા.
અરે અરે, મારા પાડોશી રે.
તે પાડોશી હતી.
એવું હતું, અમને કોઈ ખબર ના હોય.
લે, તમે ખેતરમાં જેલા એમને
એટલે યાર તમાર
પછી હે ને,
કોઈ
તમે
પછી હે ને, અને પછી અમે ઈંડા વાયા, ઈંડા વાયા.
મને નહીં ખબર. અમે તો આજે આયા.
હા.
રોજ ખેતરમાં જવું પડે. મહાદેવ ભૂંડ્યો કૂદી નાખે.
એટલે યાર ભૂંડ્યો તો જબ્બર હેરાન કરે યાર.
તો કરો શોર્ટ લાવો, શોર્ટ.
અરે હું તો એક દાડો ખેતરમાં ગયો પાણી વાળવા, પાણી વાળવા ખેતરમાં ગયો ને, તે હું તો પાણી વાળતો હતો.
હા, હતી.
એટલે યાર વાપરો ને, મારા ચેવું થયું હતું, હું હે ને ઈંડોમાં પાણી વાળતો હતો અને ભૂંડિયાનું આખું ટોળું આવે ને, તો હું તો દોડતો ને દોડતો સીધો જઈને લેબડી પર જ જઈને બેસી ગયો. હવે બત્તી મારે ને તો ત્યાં તો એટલો આખો 10-15 ભૂંડિયો આવી ગયો હતો, બોલો શું કરવાનું
ઓહો,
તો તો તું ભૂઈ ગયો તો તને પાડી જ દો તમને.
હવે? ન્યાતો તો મને આખો ને આખો ગઈ જાય, એવું કરવાનું કે?
તો તમે ભૂચમ ના ઉતર્યા?
એટલે એ તો ભૂંડિયાને હટ હટ કરી ઉપરથી તાના જ્યો. પછી મેં તો ફોન કર્યો ઘેર કે બીજો કોક દોતી બોતી લઈને આવો.
ભૂંડ્યા હટ હટ કરે તો ના જે ભૂંડ્યું હેલિકોપ્ટર લેવા આવ્યું હોય તમે તો.
એટલે યાર હું ના જાય હેલિકોપ્ટર.
એ મૂર્ખા.
મૂર્ખા બોલે ને તને આવડે નહીં ને તો નાટક કરો, તે નહીં બોલવાનું.
હાલે હવે નહીં બોલી ભાઈ,
એ ભલે લે એ.
મેં એવું આવ્યું ખબર હે? હા, બોલો.
ભેંસો તમારે છેલ્લી ભેંસો?
હોવે. એટલે જો ને, બે ભેંસો અને એક ગાય અમને લાવ્યો.
હા. ગાય નવી લા.
ગાય નવી લાવ્યો, પણ હજુ શિખર વિવાહવાની હ.
હા.
ચાલ લાયા પાછા.
એટલે લાવ્યો અમને 50,000ની.
એટલે આમાં તો ખબર નહીં યાર.
ઓહો, હતી એ
એટલે તમને ખબર નહીં,
ના ભાઈ,
50,000ની?
આ પેલી
50,000ની લાવ્યો.
અમને કીધું હોય તો અમે લઈ આલો.
ચેલામ લઈ આવ્યો?
4,000માં જો.
20-30 હજારમાં, 20-30 હજારમાં.
હા, આ
એટલે એટલા તો બહુ કહેવાય યાર, આ તો સસ્તામાં લાયા છે. કેટલામાં લાયા તમે?
નહીં, 50,000 કે
50,000માં લાવ્યો લે.
શું વાત કરો યાર, આ તો
તા
તાકાત ઓમની તાકાત,
20-30 હજાર કે.
લે
અલે હું અલે એ અલે હે, 8 લીટર તો દૂધ
ઓમની તાકાત. એ અભરણ, ઓમની તાકાત 50,000ની લેવાની.
તો મને એવું ખબર.
કાઢે, ખબર તને?
હા, હું વાત છે.
હજુ હજુ વિવાહી છે, હજુ વિવાહી બતાવો યાર.
હા, એટલે તમે ચા પીવડાવો અમને હો.
એટલે આપણે તમારે તો સારું ના કહેવાય યાર, 7 લીટર દૂધ કાઢે.
હા, પીડા તમે
તા હારું જ કહેવાનું, તમે ખવડાવતા નહીં હોય કોઈ.
આવું સરખું મારો તમે.
લેવ નહીં ખવડાવતા.
તા
લે ચાર પૂરીઓ ખવડાવીએ અને
એટલે યાર કોડ વાકે ગયું.
લે, એવો તો તમારે કેવો કોડ?
પૂરા અને 1 કિલો પાપડી.
એટલે મારા દાડાના 10 પૂરા ખાઈ જાય.
શી ખબર. ભૂલી ગયો.
હા, હું દૂધ કોડ હું તો ઠંડી આય.
અને હા ને, ખાલી બે ટાઈમ તો હોય ને કતરો કતરો ભાઈ ભાઈ તો પાપડી મેલું.
અડધું રહેવા દે ને અડધું એ ખાઈ જાય, બીજું તો.
અડધું નહીં, આ પૂછી જો આને બાજુ પાડોશી.
ના યાર, ડાબડી મુઢા, તું ઊંઘવા આવ્યું, ઊભો થા, નકર ઘેર જઈને ઊંઘી જાય.
એટલે ઉજા લે ને મેથી મામા કરાવરી અવરી.
એ ભીખલા, ચા જ ના પીવાની.
એવું હે?
હું જા દે લે. એટલે અમે ચા કોઈ આલું જ નહીં, આપણે ત્યાં આપણે ચાર જણા પી જઈએ એવું કેવું
ચાબા કોઈ નાલવા નહીં.
હવ.
હા.
ભાઈ? બોલો તને તમારે શું બેસો બેસો હો?
ના યાર, અમાર તો એક ભેંસ હે ભાઈ, વિવાહ લ્યો, આજે જ વિવાહ લ્યો.
તે તમે લાવવાનું કહેતા હતા.
લાવવાનું તો કહીએ પણ હવે ચો સેટિંગ તો થતું નહીં.
તમારા ને ભેંસ કાલ સવારે બતાવું કેવું?
એટલે કાલા વાળી ના પર.
અલે સારી હ, ગોળ ગોળ શેકડો વાળી હ, મસ્ત દૂધની સારી હ, મેં વાત વાપરી હતી.
હા, વિવાહ તો.
હા, એ વઢા તારું શું થયું?
મારું કોઈ સેટિંગ જ નહીં થતું.
એ વધારે તો વિચારે નહીં, વાંધો ત્યાં વાંધો જ મારવાનું.
ચમ? એટલે એને હું લાયા લે, હું એને બતાવે.
તું લાવી આલે.
એટલે હું લાયા લે, તમે બતાવ, હું લઈ જાય બરોબર.
સારું સારું.
તમારા કાકો ના કરે તો કોઈ નહીં, તો હું તમને બતાવે બરોબર.
હમ. હા હા.
તમારે હગું જોવા જઈશું, આપણે વાત કરીશું.
ઓકે.
તું એક આઈ બલારી જ બતાય.
અરે કારી બલારી નહીં, મારા સંબંધીમાં જ છે.
એટલે હારી બતાવજો બચારાને.
ના ના, આ ફેર તો પહેનાઈ દો એને.
એટલે હગું નહીં થતું. આ મૂર્ખો જાગ્યો જો, ચાંદનો ઊંઘી ગયો.
આ ફેર તો એને હું પહેનાઈ દઉં.
ચા મેલ્યો ચા.
અત્યારે હોઈ જાવ, અત્યારમાં વાત ચાલુ, તમે ઊંઘવા ભાઈ, અમે તમે
એ મૂર્ખા, એ ભીખલા, એ ભીખા, ઊંઝા ઊંઝા.
ચા મેલો, મને ઉઠાડજો.
હા ઉઠાડું.
મને ચાલી બહુ તલબ આવી.
હા
ભીખો ને ઘટાડો.
ચલો ભાઈ.
એ અમે તો ને
એટલે હમણાં તો બહુ ચાની લત હો.
એટલે અમારી વાત સાંભળો, અમે તો હમણાં ગોઠવી જ દેવું હો. આ ઉતરણ જાય ને એટલે લગ્ન લઈ જ લેવું હો.
પણ હગું તો કરાવો યાર પેલા.
હા, સાચી વાત.
એટલે આખા ગામમાં ચેવી વાતો કરે કે ઓઢો ઓઢો, એટલે ઓઢો ઓઢો ના કરશે, ઓઢો કોક દારો બહાર લાવશે, ઓઢો ઓઢો શું કરતા હે?
એટલે એવું પેલું ગીત નહીં, વડા વડા ના કે છે ભાઈ, વડા બૈરો હલાવશે ભાઈ.
વાહ વાહ.
તે લાવે જ નહીં યાર,
તો લાવો તો ખરો ને યાર.
અલે
લાવે તો ખરા જ ને.
એમને
એ બધું ચાલુ
પણ આ તો
ભરે ભરે ભરે.
રાખે.
બધો કે ને વડા.
તમે બધા પડી ગયેલા હો.
ઓવા.
હોવે બરો
બતાવો બૈરો.
આ બતાવ તું.
હા, બતાવો બતાવો.
માં તો ડોશી રહી ના જઈએ,
જો જો હારી જો. હે ને તાર પછી યાર
સારું.
આપણે તો ડોશી રહી ના જઈએ. હવે આપણે ફોન કરવાનો
અલે અલે બતાવ લે.
અને તારા ચોલે બૈરું બતાય ને. એટલે હજુ બટકું હોય ને ચો તું બૈરું લાવ.
અલે તું એ ચો બાયરું લે, તારું ચો લગન થવાનું લે બતાવ.
તો હું તો હજુ વાઢો જ છું.
અને આઈ બાયરું
ચબડે
તાન જો બતાવી દીધું બૈરું એમનું.
તું નાઈ ફોટો રાખતે પેલો તાન વળી લે
ચબડે ચબડે.
ચા.
ફોન લઈ લે રાખવા જા.
એટલે યાર આ તમે ઊંઘી જો ને યાર, નાટક કરો.
એટલે ઊંઘ યાર તું, અગર ચા નહીં પીરો અમને
મારે ચા પીવો.
એ ભીખા, એ
હું સોની મોની
તલબ આવી મને.
ગટર
મન નહીં ઊંઘવું
બે હતા
ઠંડી વાય.
બોલ્યા વગર બે સીધી રીતે.
હવે નહીં બોલું હવે ભાઈ, તમને નહીં બોલું હવે.
કોઈક વાત કરો સીધા ભાઈ.
અમે ને એ હું કહું ખબર હે?
લે મૂક.
ચા બા મેલાવો શાંતિથી
અંતાક્ષરી ચાલુ કરો ને યાર.
હા,
અમે ચા બા મિલી
પીએ.
બધા ચા મેલો ને
એ
બધો ચાની તલબ
જો.
અંતાક્ષરી ચાલુ કરો, ચાબા મેલો પૈસા.
આવી ગયો.
એ આ હે ને, આ હે ને અડધી રાતે ખોટાઈ જાય, અડધી રાતે હે ને ચા મેલવું પડે, વાહન ગવું પડે, ના ખોટ તો રિહેન ના ગયું.
એટલે જાન હોય તાન તમારે બૈરું જ નાઈ જતું હોય તાન વળી એમ ચમ તમારે બબલ થઈ જાય તે નાઈ જાય.
તાવું કરું તાવું કરું થઈ જાય બાબા.
એમ ચમ નહીં થઈ જાય.
બબલ ના કરાય.
તે આપણે તો કઈ જેમ તેમ હું શું બોલે પટકાવાની એક આલ દેવાની એટલે રિહેન ના જાય.
લે આ બૈરા જોડી આ ને બબા ના કરા જો તો.
એટલે પછી આ કોક બેહવું હોય તમને કે આમ બે આમ ચા બનાતો.
બૈરું બૈરા લીધું હોય.
લે, આ તો બહુ નીચે રમણ.
એ ઉભા રહો, પછી જફા મિલો, રફા જફા કર, ચા મિલવાનું કરો.
તો ભાઈ. આ તો હું ચા મેલું.
યાર, ચા
હું ચા મેલું.
તલબ.
તમે વાતો કરો, હું ચા દૂધ બૂધ લાવું.
તમારે જાન હોય તાર નાઈ જતું આવ્યું કરવાનું.
એટલે કમાજી, તમારે કેવું ચાલે બોલ્યો?
અમે તો બહુ સારું ચાલે.
એવું? તમારે કેવું ચાલે ભાઈ?
બોલો બીજું.
આપણે તો બધું ઘરમાં સારું જ છે.
એટલે ઘરમાં હારું પણ કેવું હારું?
ઘરમાં હારું પણ તમારે હારું
રૂપિયા આઈ ગયા એટલે હારું, રૂપિયા આઈ ગયા એટલે હવામાં નહીં ઉડવાનું, બરાબર?
હવામાં જ ઉડવાનું.
ભાઈ સ્કોર અને વાપરો ના.
આ ચંપલ દેખાય તમને? ચંપલ દેખાય?
મારી વાત તો વાપર.
કે અમીર કો તો અમે અમીર છીએ.
અલે લે યાર, હમણાં તો સ્કોર્પિયો લાઈન વાત કરતા હતા અને અત્યારે ચપ્પલની વાત કરે.
એટલે આ છે આવું કે તમે તો બહુ મોટા અમીર છો. અમે ઠીબમ અમીર છીએ.
આ, તમે નતા કહેતા તમે મારી વાત તો વાપરો યાર મૂર્ખા.
તમે કહો ચપ્પલ.
તમે એવું કે તમે તો સ્કોર્પિયો લાઈન વાત કરતા હતા ને, પેલા ચપ્પલ લાવો ચપ્પલ.
અમીર જ છીએ અમે તો જોયા?
લે, હા રે ભાઈ, અમે આ ચંપલ હા ભાઈ
જો આ ચપ્પલ.
ચોદીની યાર, લચ્છો લચ્છો
હું એવી ઘેર મેલીને તો કોઈ આવતું હોય ચપ્પલ તો બધાના ઘેર પડ્યા હોય.
આ દુકાને
ડુપ્લિકેટ.
અલે, આ ડુપ્લિકેટ જો પેલા.
હોનાનો દોરો દોરો.
આ જો તમે એમાં બહુ પૈસા ગયા, હોનાનો તો ખાલી દોરો જ છે.
આ હોનાનો દોરો તમારા તમારા જોડે તમારા જોડે દેખો, તમારા જોડે.
શું કરવાનું? આવો દોરો ચો હતો?
માતાજીનો દોરો પહેરે કે હોનાનો દોરો?
એ માતાજી હોય ને એ હોનાનો દોરો કહેવાય ભાઈ.
એ. એ કહેવાય અસલી ચોદીનો દોરો.
એ હાથી હોનાનો, પણ આ તો યાર જો ને, લુગડાનો દોરો.
એ કમા, એ કમા, એ કમા, આને કહેવાય જો અસલી.
ગરીબ.
ચોદીનું લઈને
અસલી ચોદીનું લઈને આયા જો.
જો આને કહેવાય અસલી.
પચાસ રૂપિયાની એની હોય.
એટલે અસલી ને હેડ પેલા હોની જોડે પેલું ચેક કરાવે.
એટલે હોનીની વાત છો, આ તો 30 રૂપિયાનું હોય.
એટલે હવે 30 રૂપિયા.
ભિખારી.
તાન.
લાજ રાખી હોને રણુજા
એટલે ચા બનાવી યાર, નાચતા નાચતા આઈ ગયા યાર.
હું નાચે હા, ચા બનાવ.
આ તો એને નાખતા અને આ કચું આવી ગયું.
તમે અડધી રાતે જોઈ આવજો. આ જો ને આ બાજુ તો
આપો કાઠિયાવાડ.
કાઠિયાવાડ. એ, એ મૂર્ખા, આપણે તો રોજ આનું ખાઈ ચા પીવાનું, બીજું તો વાગે જોઈએ.
આપો તો
લે હરી ચા.
એ મૂર્ખા, ચા પીવો.
ના યાર, હરીફાની ચા, હરીફાની ના.
લે આ હું બોલી?
અરે મૂર્ખા, ચા નહીં રહી.
યાર, આ તો રહી છે યાર.
લે એવું કહેજો પણ આમાં તો દેખાતું નહીં.
ઓથરો થઈ ગયો
એ મૂર્ખા.
હા.
એ આ લઈ અલે.
લે લઈ નહીં રાખવાની.
લે ઓન લે આવું કેવું મારવાનું?
ઉભરે ઉભરે ઉભરે, આ રે હરીફાની ચા.
હા હા, હરીફાની હરીફાની રહી ના નાખી દે તું.
ઓને કહેવાય હરીફાની.
અરે યાર, ચમ ડબલામાં ભરી રાખી, કોથળી રાખવી પડે.
આ ઊંધું નહીં કરતો.
એટલે કોથળી અમે નહીં રાખતા.
એવું?
ઓવે.
તેના રાખતા તો લઈ આવવાનું, પેકેટ બીજું પર રાખવાનું હો, ચોખ્ખી વાત.
તાન કોકને લાગે કે ચા
હોય,
રાખે, ખબર નહીં પડતી.
એ જલ્દી ચા બનાવો.
ચાની ખબર નહીં પડતી, ચા બનાવો.
બનાવો, મને ઠંડી વાત, હું ઠંડી
તું ખાતા બૈરા જોડે બબાલ કરતા હે.
તાન બનાવે તો બરોબર જ છે બબાલ.
તાન વળી. આવું એ થાય તાન.
રાખીને ઠંડી મારો.
ખાવાનું.
અને આ શું યાર, આ શું યાર?
લે કાર્ય ચી આ તું?
એટલે આ તો ડોયલો આવ્યો યાર, જલ્દી જલ્દી.
એ ડોયલો લઈને દારૂ.
અહીં આવો, અહીં આવો, બેહો, બેહો.
એ દારૂડિયો, દારૂડિયો. મારા આગું જવું પડશે.
અંદર જા. એ, એ, લે.
ડોયલા સીધો રે ને.
એટલે આ દારૂડી ચોથી આવી.
આમાં આખું આમાં આખું જા.
ડોયલું મારું શું ડાયરેક્ટ?
ગોદરું બોદરું ઓઢ.
ઓ, પોપટિયા, એ પોપટિયા.
આમ મોઢું
પેલો ગોટાયો ગોટાયો મારો દીવનો હરો.
એ મૂર્ખા, તું ને બહુ વધારાનું ના બોલે, એવું કોઈને કહેવા નહીં. નકર થાપાયા.
એ તો મૂર્ખો છે પોતે.
અમે દારૂ બેહીએ તો અમારી
અરે ભાઈબંધો અડધી રાતે જોઈ આવી જાય. અડધી રાતે દિવસ ચા મેલવાનો અને વાહન ગહવાનો, એ આઠું તો મેલાય નહીં તપેલો રાતે. આ ચોહી આવી જાય. હા ને, કાલ તો યાર એમના ઘેર ખાવાનું બનાવડાવું સારું સારું, દાલ બાટી ને બાલ બાટી, અને એટલો બધો વાહન ધોવડાવું ને ત્યાં મજા આવી જાય મન તો આમ કે આ પણ તો વાહન ધોવડાવે નહીં મહેમાન તરીકે. એટલે એવું કરવું, હા કાલ તો એવું જ કરવું હો. અમને કહું પેન જઈને કે હું તો કાલ કોકના ઘેર ખાવાનું રાખો, પાર્ટી બાર્ટી.
એટલે વનરાજસિંહ, તું એકલા એકલા બોલ બોલ કરો યાર.
હા. અલ્યા કાલ કોકના ઘેર પાર્ટી રાખો યાર.
કોના ઘેર રાખશી?
ભીખો.
હું ભીખો ભીખો તો યાર આ તો પીધેલો.
એ આ ઘેર ગયો હું તો દારૂ ચાલે બસ.
દારૂ
ના
આ ભીખા
તો નહીં પીવું. આપો તો ભગત મોં નહીં.
હા. એટલે તમે હારો કોક.
દારૂ પીતા નહીં એટલે હું આ એવી
એ દાળ ભાત શીરો બધું બનાવજો બરાબર.
એ હું કહું
હું મારું ના હોય તમારું હોય આજે.
એ ભીખા, તને ગમાય અલગ.
લે કોને ભમાય?
એ ચાની જગ્યાએ કોફી પી ગયા છે.
એટલે જાણ લે ભાઈ, તું બોલ બોલ ના કર.
અલે
અરે અરે બાગશો નહીં યાર તમે.
અંતાક્ષરી ચાલુ કરજો.
હા.
અંતાક્ષરી રમવી.
અંતાક્ષરી ચાલુ કરો.
એ મને લેજો લે.
તમે ચા બનાવો ભાઈ, અમે તમે વચ્ચે આવી જજો.
તું પેલા ચા બનાવ પછી અંતાક્ષરી.
લે સ્ટાર્ટ કરો હેડો તમે.
તારે હું રમવું?
અલે અંતાક્ષરી ચાલુ કરશો?
હવ.
લે દીવ દીવ પરી ગાજો તમે.
એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી આ દારૂડિયાની રમર ભમર. ભવ પર આવ્યો ભવ હેડો.
ભ પર હો.
હો ના આવે યાર.
હો આવે
ભાવ.
એ યાર.
ભાવ.
પણ હો તો લાવો જ પડે ને આપણે.
હા હા ગઈ નાખો.
બરાબર ને?
હા.
ભાઉ તુજે યાદ આએંગે, ભાઉ ભાઉ ભાઉ.
એટલે યાર કૂતરા જેવું કરો યાર, આવું ના ચાલે યાર.
યાર, ગીત હા એ તો.
તું એવું તો કઈક ચાલ ગીત હોતું હોય.
ઓવા, હા, પેલા નરેશ કરોડિયાનું હા ગીત
એટલે હું ગઈ નાખું ભાવ પર.
હા, ગઈ તારા.
એ ભમર ગોડા લેવા ગયા મારી માતા એ ધુનવાયો.
હે.
ભમર ગોડા રે વાગ્યો, મારી માતા એ ધુનવા આયો.
આચો ભાઈ, આચો.
આયો આયો.
યો યો.
યા તમારા જ ગામ ભૂલ્યા ગા પેલાનું.
એવું ના હોય યાર, યો આયો.
મેં તો પણ એટલે અક્ષર આલી દીધું અક્ષર મેં તો આલી દીધું ને.
ચાલ યાર.
You પરી ગયું.
યો યો.
यारा तेरी यारी को मैंने तो जुदा सा ना न न.
ના ના
એ મૂર્ખા, ચા પી લે.
મૂર્ખા ભાઈ. એ આવું આલી આવું આલી.
એ દુઆ.
આવીને કભી આ મૂર્ખા આવી આલી.
એ મૂર્ખા, આ હજી રાતમાં મેં જોઈ લાયો.
અરે જાતે ધોઈ જાય.
આજે વાત તારી બોબડી.
અરે
આ મૂર્ખા જેવી આલવાની રકાબી.
એટલે તમે તો આવું હોય તો રકાબી જો.
અડધી રાતે હોય ને પેલું તપેલું
દેખો, આ દેખો, બધી દેખો.
જોજો તમે ધોઈ આવજો, તમે ધોઈ આવજો જો.
ધોઈ અને ચા મેલ્યો.
એ જો એ ભીખા, તું લઈ જા.
100 રૂપિયા લાવી તું ખાલી હું તો.
અડધી રાતે જે ચા
એ
100 રૂપિયા ના લઉં તું
મેલ્યો
લાવે મને તો ચાલ.
કે તું ખાલી 100 રૂપિયા જ લઉં હું તો.
ત્યાં કે રકાબી હારી ધોઈ, એમાં શું કરવાનું?
અલ્યા તું ઊંઘમાં ઉઠીને આવ્યો હોય એવું કરે.
એટલે અડધી રાતે તપેલું ધોઈને આવ્યો, હાથ ઠરી ગયા.
એ એ મૂર્ખા, એ મૂર્ખા, આ ખાલી રકમ જ દેખવાની.
તમારા માટે અડધો કલાક ચા બનાવ્યો. એટલે એક તો પૂરી રાખી હતી મેં.
એ મૂર્ખા, એ મૂર્ખા, પાણી તો હાલે.
તારે પણ વેગો તો ખરી ચા કરવાનો.
અરે આ પેલું રીપાલું.
આ પાલું આનું અધર ચડી ગયું.
લે પોપટભાઈ હોઠીલા મળી ગયા.
લે બસ.
એ બીજો બધો તો ચાટ ડાલતા, ખાલી રોકડા બી અવાજ આવે. આ પેલા દારૂ એ તો મુદું ના હાલતા.
એ બોલી નહીં, હું
એટલે આ રીપાલું લે,
એ
સ્પેશિયલ ચા પીવા જ
એ
મૂર્ખા, બોલે નહીં, ચા હાથમાં
આવ્યો.
લે
લે
લાવો લાવો,
પાલું.
દે.
તમે લાવો.
એટલે વનરાજસિંહ અમને નહીં ફાવે, અમને ચા ને ઢોળશે, એના કરતા લઈ લો વાટકા
ચૂપટી આવે.
ના ના,
વાટકા મારો.
અરે એ એમ.
ચાલો, મોટો માણસ શું.
લે ઢોળશે યાર, લઈ લો લઈ લો.
અરે એ બોલતા નહીં લે, એ શેકો ના ખાઈ તું, નકર હમણાં ભમાય. એ ચા પી લે આવો ના, આ તો બકા બંધ કર.
ભમાય કોને ભમાય?
એ ચા વાલા ઘર સે રકાબી નિકાલ લા લે રકાબી ફટાફટ.
આ મૂર્ખા જેવી તો રકાબી લાયા તમે.
એ પકડ લે.
ના લાવ.
એ 100 રૂપિયા તો લાવો. આ રકાબી ધોવા જેવું 100 રૂપિયા તો લાવો.
એક નંબર હરીફા.
માં દૂધ ભર્યું, ગેસ ભર્યો, ચા ભરી, ખોટ ભર્યું, લાવ
લે યાર
એ
પૈસા.
એ બરા.
મૂર્ખા, ગેસનો બાટલો જ મૂળ આવ્યો તા કે માં ગેસ લઈને આવ્યો તો.
તારી આગળ રકાબી ધોઈને આવે કે મને તો કે પૈસા લાવ
તારી પોપટ કરી દો.
એ ચાર આલો
રૂપિયા.
એ 100 રૂપિયા લાવો તું રકાબી હું ધોવા જેવું કોઈ.
ને યાર, લઈ લો ને.
એ મૂર્ખા તું ચાલ.
એ મૂર્ખા કોને કે? મારો ભાઈ છો.
એ વાટ એ ભાઈ વાટકો લેતા ને પેનથી
દસ દસ ના કટોરા.
વાટકો વાટકો કોને કે? ની મળે જા વાટકો વાટકો.
વાટકો લેતા,
એ તું તો ભિખારી હે વાત.
એ વાટકી લેતા લે, વાટકી લેતા.
વાટકી લેતા.
લે, અમે તારા નોકર નહીં તે વાટકો વાટકો કરે.
લાવ ભાઈ ચા.
એ મૂર્ખા જાન
લે કાલ કોકના ઘેર જમવા રાખજો હો.
હા ભીખો.
તારા ઘેર જ રાખવું.
એ ભીખો ભીખો ના કર્યો
ના ભાઈ, અલે મને તો વાહન
અલે જુઓ
ભિખારી કે.
ધોઈ ધોઈને તો થાકી ગયો.
આજે એમને ચા મેલી
આ
કદી વાહન
બરાબર.
કમાજી, આ કમાજી ઘેર રાખો.
ધોયા જિંદગી?
શું કહું?
લે આ ડોશીને હજી તને તો જાતે વાહન ધોઈને જાતે બનાવ, શું કરું કયો?
લે મૂર્ખા.
લે આવું કરવાનું. એ મૂર્ખા લાય, બહુ ના હાલતું.
જિંદગી અમે બગડી ગઈ અમારી.
લે આ ડબ્બા, લે ડબ્બો ભરતો લે લે.
એ કમાજી ના ઘર રાખો કાલે.
બે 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 બે.
શું કહું ખબર?
લે
વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
પીઓ હરીફાની ચાય.
અને આ મૂર્ખા આવું હજુ આ મકોડો
એટલે અંકલ કાઢ દે, કશું ના થાય તો.
લે
આ તારો બા તારો.
રે
એટલે કાઢ આવું કરવાનું.
એટલે લાવ લાવ ધોતા હો.
લે ઢોરતા ચા
એટલે વાટકું ધોઈને આવે.
હું કરું? હું કોઈ
એટલે લે ધોઈ દે.
અલે શું
નોકર નહીં.
આ ઢોળતા ઢોળતા આમ ઢોળતા.
કરે આવી ચાલે તો.
રે રે
ચાલ.
જોતાવ અરે હેડો
હવે ધોઈને આવ.
અંદર તારો બા તરતો
એટલે અત્યારે ખરું.
અલે તારો બા નતો દિયો ને એનો બા થતો હોય એમના વાટકા પણ મોખો હતી મોખો.
લો. એ વાત ના કરતો ભાઈ તમે.
લે એ મૂર્ખા, મકોડો હતો.
મકો નતો. અરે મેં જોયો નતો યાર.
લે
મકોડો એનો બાત છે.
એવું
એ એ
લે
અરે આવડી મકોડી તો
એ
કીડુનો ભાગ કહેવાય.
એનો બા હતો યાર, તમે ચી વાત કરો?
એનો બા ખબર ખબર એનો બા ટપકી ગયો.
લે
એ ખબર કીડી બનીને આવ્યો એટલે અંદર એ તારા ચા ના પીવા મળે ને.
કોફી આઈ, કોફી તમારી.
સાચી વાત હે, ચા ચા એ ચા પીવા ના મળે ને.
કોફી. એ રહી યાર આમાં.
એ ચા પીવાની?
હા, આમ તમે
એ આમાં ચા પી લો ને. આમાં મગજ મારે ના કરતા, સીધા ઘેર જઈને હુઈ જજો.
ના, કાલે
અમે
એ મૂર્ખા, એ બે રહી, શું કરે?
કાલે કોકના ઘેર પેલું એ રખાઈએ.
તમારે ઘેર જ ઊંઘવું અમારે.
ઓય, આમ નેચું બે, મારી ભેંસો ઊંચી જાય તો હમણાં હું તમારું વાયરો પી જાય. આમ નેચું બે.
મરી ગયું.
ભાઈ, આ તો કદી ઊભો બચારી વગર.
હરીફાની ચા તો જોરદાર હો.
આવ વાલી.
ચાલી.
આવ વાલી. ચાલી તા તમે.
ચાલી ચા. કોફી આલી કોફી.
અડધી રાતે જે મળે પી લેવું હારું.
ચા. એક તો આપણે બે તમે આયા ને એ બે વા હવે હું કેવું હવે?
રંગ કે ચાલ.
ખાટલો માં ઘેરથી લઈને આયા.
તો તમારે ખાટલો.
અલે આ ખાટલો માં ઘેરથી લઈને આયા યાર કાલે.
રાખું.
મહેમાન લેતા આયા પણ ઘેર.
બધાને વધારે વધારે આલું અને મને આ લગી લગી આલું જો ખાલી.
ભાઈ ફટાફટ પી લો ને યાર, પી લો પેલા.
એ મને આ ચા ચા તો આલે
એ મૂર્ખા, મને એટલો જ ચા આલ્યો. આમ પીતું હોય તો પીને.
એટલે પી લો ને યાર.
અરે મને બહુ આલ્યો યાર, જીભે બળી જાય શું કરું?
એ ચા પી લીધી લે તમે બધા?
હા, પી લીધી.
આ મને એકાઉન્ટ કરો, મને ઊંઘવું.
ના ભાઈ, અમે તો આઈએ ડુંગર.
ના.
એ આ તારા બાની જગ્યા હતી એક નું ગોના.
એ એ એ એ બા પર નહીં જાનું લે.
ઉપર જગ્યા.
એ
તને શું કરે?
એ તમે નીકળો.
શું કરે લે?
કાલે કાલે કે કાલે
એ મર્યાદામાં બોલે. કોઈ ચા બા પીવડાવ્યું નહીં લે કોઈ.
ચા એટલે આ વંડર ચા અમને જ ચા પીવડાવે એમાં કલર કરે ખાલી ખોટું.
તે કાલે એમના ઘેર ખાવા નાખ્યું આપણે.
હા, આવજો.
ના ભાઈ, કાલે માર ઘેર ખાવાનું.
એટલે
જો ખાલી હે તમને કીડી જેટલું ખાવાનું ના કે
આવજો.
એટલે
હા ને.
કીડી જેટલું ખાવાનું.
એટલે વાપરો તો ખરા.
બહુ ભાવે ને. હા, આવી જજો.
હજુ અમને બાય કદી આપણે ખવડાવે નહીં ને અરે શું ખવડાવે આપણે?
એ કમા.
હા હા.
અરે માર તો પાઘડી.
આવજો.
નહીં.
તમે અમાર ઘેર આવતા નહીં.
આવી જજો કમા.
આવજો આવજો.
આવો લે આવો.
આયા કદી જિંદગી આયો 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 મારા ઘેર આયો.
શું આયો? તમારા બાય કદી ખવડાવે નહીં ને
કાલ ખાવાના
આયો તો લે તું.
આ રાખી જા.
એ બાપા.
થાપા કરો લે.
એ એ ભૂરે ભૂરે.
થાપા કરો લે. હા?
કાલ ઓના ઘેર ખાવાનું.
માર ઘેર ખાવાનું ને.
બરાબર.
જો ખાલી હે તને કીડી જેટલું ખાવાનું આલું જો ખાલી તને તો.
ચા કીડી જેટલું આલે.
એ એ ચાય આટલું આલે કીડી જેટલું. અલે
એટલે યાર આવું તો ના હોય યાર.
આ
એના કરતા જવું જ ના.
એ ચા પીવડાવે આટલો.
ભાઈ જો ને,
હા, જો.
આ તો અમે શું હવે તમે પૂછો ને ખાલી ખોટું.
દાળ બાટી બનાવ.
ચાકી જાને કપાળ ગાડ્યા.
મૂર્ખા તું તાર ઘેર જઈ તો જા.
એ મૂર્ખા, તારું ઘર આમ છે.
સાચી વાત હે. ને કર મૂર્ખી.
તાર ખાટલા
એ ભાઈ, ભાઈ, જતા રહે તો.
દારૂ દારૂમાં દારૂમાં મૂર્ખા.
તાન વળી એનો મૂર્ખા.
ઓ બાપરે મિલાઈ.
એ આપણે ઊંઘરા લે.
એ એટલે મૂર્ખા બિલાડી ના બી ગયો.
લે મને બીક લાગે ભાઈ, હું કરું મૂર્ખા?
એ ઊંઘ્યા અમે તો.
એટલે આ તો હુઈ ગયા લે. હવે તો અમે ત્યાં ગયા જઈને હુઈ જઈએ તો બીજું તો શું કરીએ? અમે બે તો અહીંયા એકલા પડીએ.
હેડો આપણે તો જઈએ.
ગયા જઈને હુઈ જઈએ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને બને એટલો શેર કરો.
વડીલોની એક જ રાય, પીવો
પીવો હરીફાની ચા. જય નાગેશ્વરી માં.
જય નાગેશ્વરી માં.